Shree Raj Saree આજે ફરીથી તમારે માટે નવી ડિઝાઇન અને એકદમ નવું ન્યૂ લુકની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી બહુ જોરદાર રહેવાની છે અને જોતા ગમી જાય ને એવા લાઇટ શેડના કલર રહેવાના છે. ઇંગ્લિશ કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ મસ્ત રહેવાનો છે. એકદમ યુનિક અને સરસ મજાની સાડી પહેરવી હોય ને તો ફટાફટ શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને રોજનું નવું અપડેટ જોવા મળી જશે. અને આજની સાડીની વાત કરું ને તો મસ્ત એક તો ફેબ્રિક કૂણું માખણ જેવું રહેવાનું છે અને ડિઝાઇનની વાત કરું ને તો એકદમ મસ્ત યુનિક ડિઝાઇન રહેવાની છે. જે બહેનોને એકદમ મસ્ત ઇંગ્લિશ કલર પહેરવા હોય અને એકદમ મસ્ત આવી ઓલ ઓવર ડિઝાઇન પહેરવી ને તો એવો સેમ લુક તમારી માટે લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે, કારણ કે કલર શેડ ઇંગ્લિશ છે અને ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત ઓલ ઓવર ડિઝાઇન છે, પણ કોઈ ફ્લાવર પ્રિન્ટ નહીં, એકદમ યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. કારણ કે પ્રોફેશનલ લુકની સાડીનો કોન્સેપ્ટ હોય ને તો આ ટાઈપની સાડીનો શોખ હોય ને તો એની માટે બેસ્ટ કલેક્શન છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત યુનિક સાડી રહેવાની છે. પહેલા પ્રથમ તો એકદમ ડિઝાઇન તો ડિફરન્ટ લઈને આવ્યા છે, પણ સાડીનું ફેબ્રિક બહુ મસ્ત રહેવાનું છે. સાડીની ફેબ્રિકની સાથે સાડીનો લુક તમે જોઈ શકો છો, સ્ક્રીન પર મેં ઓપન કરીને બતાવી છે. ખૂબ મસ્ત. પહેલા તો ઇંગ્લિશ શેડ રહેવાનો છે, આખો સાડીનો ઇંગ્લિશ કલર છે, સાથે સાથે ડિઝાઇન એકદમ યુનિક છે. જે યુનિક ડિઝાઇન પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ છે સાડીનો લુક. તો ફટાફટ પહેલા તો છે ને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે યુનિક ડિઝાઇનની સાથે યુનિક પલ્લુ પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો, શોર્ટ પલ્લુ રહેવાનો છે પણ એકદમ ડિફરન્ટ અને સરસ મજાનો પલ્લુ છે. એકદમ યુનિક શેડિંગમાં આપણો આખો પલ્લુ રહેવાનું છે અને ઇંગ્લિશ કલરની સાડી છે ને તે એકદમ મસ્ત ઠંડા કલર શેડ રહેવાના છે. એની સાથે પલ્લુ બહુ મસ્ત એકદમ લાઇટ વેટ પલ્લુ આપેલો છે, જે જોતા એકદમ મસ્ત લાગે, ક્લાસી પીસ લાગે. પહેરો હોય તો એકદમ મસ્ત ફેન્સી પીસ અને પ્રોફેશનલ પીસ પહેરો ને એવો લુક લાગે. કારણ કે મોટી એજના લોકોને લૂઝ સાડી તો પહેરવી હોય પણ વિચાર કરવો પડે કે કઈ પહેરવી ને કઈ ન પહેરવી. પ્રોફેશનલ લુક પહેરતા હોય ને એની માટે તો આ બેસ્ટ સાડી રહેવાની છે. એકદમ મસ્ત ઇંગ્લિશ કલર છે, શેડ છે અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત એવી યુનિક ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો, મસ્ત આખામાં છૂટી છૂટી બાય ડિઝાઇન રહેવાની છે. યુનિક ડિઝાઇનની સાથે આખો કલર શેડ એ મસ્ત ઠંડા રહેવાના છે. એમાં શેડિંગ કલર બધા આપેલા છે, તમે જોઈ શકો છો. શેડિંગ કલર હોવા છતાં કેટલો લુક સરસ આવે છે સાડીનો. લુક વાઇઝ ડિફરન્ટ અને સરસ મજાની સાડીનો લુક પહેરો ને તો આ સાડી બેસ્ટ છે. તો જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાડી તો સરસ છે પણ એની બોર્ડરની વાત કરીએ ને તો એ પણ બહુ મસ્ત રહેવાની છે. તો તમે જોઈ શકો છો, મસ્ત એની બોર્ડર છે, કારણ કે આપણે આ પ્રિન્ટેડ ડિઝાઇનની તો બોર્ડર તો આવવાની જ છે, કારણ કે આપણે પલ્લુનું કોમ્બિનેશન એવી રીતના આપેલું છે ને એટલે આપણે આ બોર્ડરની કોમ્બિનેશન તો આવવાનો જ છે પલ્લુના મેચિંગનો. સાથે સાથે જે આપણે બોર્ડર વિવિંગ વાળી આવે છે ને એ પણ આવવાની છે. તમે જોઈ શકો છો, જે આપણે આ છે ને આપણે દૂરથી તમને રોઝ ગોલ્ડ ટાઈપની છે ને બોર્ડર લાગતી હશે, જે આપણે વણાકની સાથે આવે છે હો બેનું, કારણ કે એટલી મસ્ત બોર્ડર લાગે, દૂરથી એમ લાગે કડક બોર્ડર છે, પણ એકદમ મસ્ત કૂણા માખણ જેવી તો બોર્ડર રહેવાની છે. સાથે સાથે કપડાની સાથે વિવિંગમાં આવે છે, કારણ કે એકદમ મસ્ત કૂણું માખણ જેવું સાડી હોય અને એમાં કડક બોર્ડર ન સારી લાગે. આવી લૂઝ સાડીમાં લૂઝ બોર્ડર સારી લાગે, એટલે કેટલો મસ્ત લુક આવે તમે જોઈ શકો છો. ઉપર નીચે બંને સાઈડ બોર્ડરનું કામ એ વિવિંગ સાથે આવવાનું છે, જે પહેરાતા બહુ જોરદાર લાગશે અને પહેરી હોય ને તો એકદમ મસ્ત પ્રોફેશનલ લુક આપે ને એવો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તો જે બેનનો આટલો જોરદાર કલર શેડ લેવો હોય ને, લાઇટ વેર જે બેન પહેરતા હોય ને એની માટે તો આ બેસ્ટ વસ્તુ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આખી સાડીનો લુક તમને હું બતાવું છું, કેટલો સુપર લુક લાગે છે. જો એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. તો ફટાફટ જે બેનોને આ કલર શેડ ગમ્યો હોય ને, તો એટલી મસ્ત ડિઝાઇન ગમી હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે કે બ્લાઉઝ બ્લાઉઝ એ બહુ જોરદાર એકદમ ડિફરન્ટ લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો. બ્લાઉઝ એકદમ મસ્ત રહેવાનું છે. પહેલા પ્રથમ તો આપણે નીચે પેનલનું કામ તો આવવાનું જ છે વળાંક સાથે, કારણ કે આપણે સાડીમાં આખી સાડીમાં ઉપર નીચે વળાંકવાળી બોર્ડર તો આવવાની છે, જે એકદમ રીચ લુક આપે પહેરાતા. અને સાથે સાથે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર તે આવવાની છે. પ્લસ આપણે બ્લાઉઝની વાત કરીએ તો મસ્ત આપણે મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. અને એમાં ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત આપણે ચોકઠીવાળું ડિઝાઇન આપી દીધી છે, તમે જોઈ શકો છો. આખી ફ્લાવર આપણે ડિઝાઇન છે ને ચોકઠીવાળી સાડીનું લુક છે ને, એટલે આપણે આખી સાડીમાં છે ને એ ટાઈપનું જ આપણે બ્લાઉઝ આપ્યું છે. કેટલો મસ્ત લુક લાગે છે બ્લાઉઝનો. તે બ્લાઉઝ એકદમ સરસ લાગે છે અને સાડી એકદમ રીચ લાગે છે. તો તમે જોઈ શકો છો લૂઝ ફેબ્રિકમાં આટલી યુનિક અને એકદમ ડિફરન્ટ ડિઝાઇન સાથે સાથે એકદમ મસ્ત ફેન્સી પીસ પહેર્યો હોય ને, એકદમ પ્રોફેશનલ લુક પહેરો ને એવો આખો લુક લાગે. તો એટલી જોરદાર ડિઝાઇન હોય અને એટલો મસ્ત કલર શેડ હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. હવે બીજા આપણે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ બહુ જોરદાર રહેવાના છે, બધા મસ્ત ઇંગ્લિશ કલર રહેવાના છે. એટલે કલર તમને જે ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે આપણે એના કલર મેચિંગ જોશું. સાડી બહુ સરસ છે બેનો. જે બેનું લાઇટ વેર સાડી પહેરતા હોય એની માટે બેસ્ટ છે. જે બેનુંને એકદમ મસ્ત બધા કરતા ડિફરન્ટ ડિઝાઇન પહેરી હોય ને એ એની માટે બેસ્ટ છે. અને કલર્સની વાત કરું તો બધા મસ્ત એવા ઇંગ્લિશ કલર રહેવાના છે. તો સ્ક્રીન ઉપર બતાવું ને એ પ્રમાણે તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે એટલે મસ્ત સાડી હોય કૂણા માખણ જેવા કપડામાં અને પહેરી હોય ને તો થોડો કોટન બેઝ લુક આપે અને એકદમ મસ્ત પ્રોફેશનલ લુક આપે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. તો છે ને એટલી મસ્ત સાડીનો કોન્સેપ્ટની સાથે કલર શેડની વાત કરું તો બસ મજાના બધા ઇંગ્લિશ કલર રહેવાના છે, જે પહેરાતા એકદમ યુનિક અને સરસ મજાના લાગે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર મેં તમને બતાવ્યા છે. આમાંથી તમને છે ને જે કોઈ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે એકદમ લૂઝ ફેબ્રિકમાં આવી સરસ ડિઝાઇન આવતી હોય અને પહેરાતા એકદમ મસ્ત કોટન લુક આપે, પ્રોફેશનલ લુક આપે અને બધા કરતાં ડિફરન્ટ લુકની સાડી હોય ને તો આ ટાઈપના કોન્સેપ્ટમાં લેવી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે કલર શેડ બધા ઇંગ્લિશ હોય ને એટલી મસ્ત યુનિક ડિઝાઇન હોય ને તો છે ને સ્ક્રીનશોટ પાડી લેવાય. જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને આવી રીતના અમારું રોજનું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજની આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.